નમસ્કાર ગુજરાત, નવા વર્ષની સાથે જ મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં કેટલાક નિયમો બદલાવવામાં આવ્યા છે. તે સાથે જ આ મહિને સોળ દિવસ સુધી બેંક પણ બંધ રહેવાની છે. સાથે જ દેશને પ્રથમ કન્યા સૈનિક શાળા પણ આપવામાં આવી રહેલી છે. એ ઉપરાંત એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સામૂહિક સૂર્ય નમસ્કાર કરીને રેકોર્ડ પણ બનાવવામાં આવ્યો છે. તો બીજી તરફ ફરી એકવાર દેશની અંદર કોરોના કેસોની અંદર પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. એ ઉપરાંત કિંમતોની અંદર ચુમ્માળીસ રૂપિયા સુધીનો ધરખમ વધારો જોકવામાં આવેલો છે. તો બીજી તરફ દેશભરની અંદર ટ્રક ચાલકોની મોટી હડતાલ જોવા મળી છે. ફ્લાવર શોની અંદર ચાલીસ હજાર પ્રવાસીઓ અહેમદાબાદની અંદર એક જ દિવસની અંદર ઉમટેલા જોવા મળ્યા છે. તો બીજી તરફ ગુજરાતને મળશે ચારસો પચાસ રૂપિયાની અંદર સિલિન્ડર. આ વિશે તમારું શું કહેવું છે જેની માહિતી આપણે આગળ મેળવી રહ્યા છીએ. એ સાથે જ અયોધ્યા માટે પણ અગિયારસો કિલો મેટલનો દીવો બનાવવામાં આવી રહેલો છે. તો પીએમ મોદી ફરી એકવાર હવે મેદાનની અંદર જોવા મળ્યા છે. એ ઉપરાંત બાળકી બોરવેલની અંદર પડી છે. સંપૂર્ણ સમાચાર અને માહિતી મેળવીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ લાઈવ ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. નવા વર્ષની શરૂઆતની સાથે જ યુપીઆઈને લઈને મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં જો છેલ્લા એક વર્ષથી તમે હજી યુપીઆઈ એપ્સનો ઉપયોગ નથી કર્યો તો હવે તમારું એકાઉન્ટ બંધ થયેલું તમને જોવા મળશે. સાથે જ હવે યુઝર્સ એક જ દિવસની અંદર યુપીઆઈની મદદથી એક લાખ રૂપિયા સુધીની રકમની ચૂકવણી કરી શકે છે. એ ઉપરાંત યુઝર્સ પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરે તો તેણે બે હજારથી વધુ રૂપિયાની ચૂકવણી ઉપર એક પોઈન્ટ એક ટકાની ઇન્સ્ટન્ટ ચેન્જ ફી ચૂકવવી પડશે, જેવી પણ મોટો ફેરફારને નવો બદલાવ કરવામાં આવેલો છે. એ ઉપરાંત ભારતની અંદર યુપીઆઈ એટીએમ ટૂંક જ સમયની અંદર લોન્ચ કરવામાં આવશે, જેવા પણ મહત્વપૂર્ણ ફેરફાર અને બદલાવ નવા વર્ષની સાથે જ યુપીઆઈને લઈને કરવામાં આવી રહેલા છે. તો એ ઉપરાંત ફરી એકવાર માસ્ક પહેરવા માટે તૈયાર થઈ જાઓ. ફરી કોરોના કેસની અંદર વધારો જોવા મળ્યો છે. સાત મહિના બાદ શહેરની અંદર કોરોના વાયરસના કેસ આઠસો કરતાં વધારે નોંધાઈ આવ્યા છે અને છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા આઠસો ને એકતાળીસ કેસો પણ જોવા મળ્યા છે, જેની સાથે હાલ દેશની અંદર અત્યારે એક્ટિવ કેસોનો આંકડો ચાર હજાર ત્રણસો ને નવ ઉપર પહોંચી ગયો છે અને આ દરમિયાન ત્રણ દર્દીઓના મોત પણ નીપજ્યા છે અને આ ત્રણ મૃત્યુ કેરળ, કર્ણાટક અને બિહારની અંદર થયેલા છે. અઠ્યાવીસ ડિસેમ્બર સુધીની અંદર દેશની અંદર કોરોનાનો સબ વેરિયન્ટ જે એન વન એકસો ને પિસ્તાળીસ કેસ નોંધાઈ આવ્યા છે, એટલે કે કોરોનાના નવા વેરિયન્ટના કેસો પણ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને હાલ તંત્ર દ્વારા વધુ ભીડ એકઠી ન કરવા તેમજ માસ્ક પહેરવા માટે પણ લોકોને અપીલ કરવામાં આવી રહેલી છે.
તો એ સાથે જ શું ગુજરાતની અંદર પણ મળશે ચારસો ને પચાસ રૂપિયાની અંદર સિલિન્ડર? રાજસ્થાનની ભજનલાલ સરકાર દ્વારા તાજેતરની અંદર જ ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીની અંદર જાહેરાત આપી છે. જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ છે સાકાર, ચારસો ને પચાસ રૂપિયામાં મળશે રાંધણ ગેસ સિલિન્ડર, જેને પગલે ગુજરાતની અંદર આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે લોકોના મનની અંદર પણ એક પ્રશ્ન જોવા મળ્યો છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતની અંદર પણ બીજેપી સરકાર ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે? અને આ મુદ્દે તમારો શું અભિપ્રાય છે તે પણ તમે કોમેન્ટની અંદર કોમેન્ટ કરીને જણાવો. અને હાલ રાજસ્થાનની અંદર રાજસ્થાનના નવા સીએમ દ્વારા જે રીતની ગેરંટી આપવામાં આવી હતી તેવી રીતે હાલ ચારસો ને પચાસ રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર આપવામાં આવી રહેલો છે. અને ગુજરાતની અંદર પણ શું આટલા રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર આપવો જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર મિત્રો કોમેન્ટની અંદર હા કે ના કહીને જરૂર મિત્રો જણાવી દેજો. તો એ સાથે જ કિંમતની અંદર ચુમ્માળીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં દાળ અને ચોખાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. તુવેર દાળ એકસો ને દસ રૂપિયાથી વધીને એકસો ને ચોપન રૂપિયા પ્રતિ કિલો, જ્યારે ચોખા સાડત્રીસ રૂપિયાથી વધીને તેતાળીસ રૂપિયા કિલો થઈ ગયા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ અનુસાર દૂધની કિંમત પણ ચોપન રૂપિયાથી વધીને અઠ્ઠાવન રૂપિયા, ખાંડની કિંમત એકતાળીસ રૂપિયાથી વધીને ચુમ્માળીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં એકસો ને પચાસ રૂપિયાનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડરની કિંમત એક હજાર ને ત્રેપન રૂપિયાથી ઘટીને નવસો ને ત્રણ રૂપિયા અત્યારે જોવા મળી રહેલી છે. ત્યારબાદના જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો દેશભરમાં ટ્રક ચાલકોની હડતાળ જોવા મળી છે. સરકાર દ્વારા હિટ એન્ડ રન કાયદાની અંદર દસ વર્ષની સજા તેમજ સાત લાખ રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેને પગલે દેશભરની અંદર ટ્રકોના પૈડા થંભી ગયા છે. ગુજરાતમાં પણ સુરતની અંદર બસોના પૈડા થંભી ગયા છે. ટ્રક ડ્રાઈવરો અને ટ્રાન્સપોર્ટરો દ્વારા જયપુર, મેરઠ, આગ્રા એક્સપ્રેસવે સહિત ઘણા હાઈવે ઉપર વિરોધ કરવામાં આવી રહેલો છે. ગુજરાતમાં ટ્રક ચાલકોએ રાજકોટ અહેમદાબાદ હાઈવે બંધ કરવાનો પ્રયાસ કર્યો છે. આ હડતાળની સીધી અસર હાલ સામાન્ય માણસો ઉપર જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો આ મહિને સોળ દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે. નવા વર્ષનો પ્રારંભ થઈ ચૂક્યો છે. વર્ષના પ્રથમ મહિનાની અંદર વિવિધ રાજ્યો અને શહેરોમાં બેંક કુલ સોળ દિવસ માટે બંધ રહેવાની છે. મકર સંક્રાંતિ, પ્રજાસત્તાક દિવસો જેવા પ્રસંગોના કારણે આ મહિનાની અંદર બેંકો બંધ રહેવાની છે. સોળ દિવસની રજાઓ, જેમાં બીજો, ચોથો શનિવાર અને રવિવારની રજા મળીને કુલ છ રજાઓ જોવા મળી છે. એ ઉપરાંત નવ દિવસ સુધી શેર બજારની અંદર કોઈ પણ પ્રકારની ટ્રેડિંગ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારે આ મહિનામાં બેંક સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ કામ કરવાનું હોય તો તમે જલ્દી જ પતાવી લેજો.
તો એ સાથે જ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સામાન્ય માણસની અપેક્ષાઓને વર્ષના પ્રથમ દિવસે જ મોટો આંચકો લાગ્યો છે. લોકોને આશા હતી કે એલપીજી સિલિન્ડરના ભાવની અંદર લોકોને રાહત મળી શકે છે, પરંતુ એવું જ થયું નથી. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર હાલ કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતની અંદર એક પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો છે અને આ ઘટાડા બાદ દિલ્હીની અંદર ઓગણીસ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમત જે સત્તરસો ને સત્તાવન રૂપિયાની જગ્યાએ હવે સત્તરસો ને પંચાવન પોઈન્ટ પચાસ રૂપિયાની અંદર મળશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર હાલ કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં નથી આવી રહેલો. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો બાળકી પડી છે બોરવેલમાં. દ્વારકાના રાણ ગામમાં અઢી વર્ષની એન્જલ સો ફૂટ ઊંડા બોરવેલની અંદર પડી છે, જેમાં છેલ્લા પાંચ કલાક કરતા પણ વધુ સમયથી બાળકીનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહેલું છે. ફાયર બ્રિગેડની ટીમને સફળતા ન મળતા ભારતીય આર્મીના જવાનો પાસે મદદ માંગવામાં આવી રહેલી છે, જેને પગલે ભારતીય સેનાના જવાનો રાણા ગામની અંદર પહોંચ્યા છે અને બાળકીના રેસ્ક્યુનું ઓપરેશન હવે આર્મી દ્વારા હાથ લેવામાં આવી રહેલું છે. તો એ સાથે જ પીએમ મોદી ફરી એકવાર મેદાનની અંદર ઉતરેલા જોવા મળ્યા છે. લોકસભાની ચૂંટણીને હવે જાજો સમય બાકી નથી, ત્યારે બીજેપી દ્વારા મોદી સરકારની હેટ્રિક લગાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એક તરફ વિપક્ષની પચીસથી વધુ પાર્ટીઓ પીએમ મોદીને રોકવા માટે ગઠબંધન કરી રહી છે, તો બીજી તરફ પીએમ મોદીએ પણ દેશની જનતા પાસે દસ વર્ષમાં દેશની પ્રગતિ અંગે અભિપ્રાય માંગ્યો છે, જેમાં તેમણે દેશની સુરક્ષા, અર્થવ્યવસ્થા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગાર જેવી બાબતોને લઈને જનતાને તેમનો અભિપ્રાય જણાવવા માટે પણ પીએમ મોદી દ્વારા કહેવામાં આવી રહેલું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો અયોધ્યા માટે અગિયારસો કિલોમીટરનો દીવો બનાવવામાં આવી રહેલો છે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ ચાલી રહેલું છે. આ દરમિયાન વડોદરાના ખેડૂત અરવિંદ પટેલે મોટો દીવો બનાવ્યો છે. તેણે આ દીવો રામ મંદિરને ભેટ આપવાના છે. દીવો સવા નવ ફૂટ ઊંચો છે અને અગાઉ વડોદરાના એક રામ ભક્ત દ્વારા એકસો ને આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી અયોધ્યાની અંદર મોકલી હતી. વડોદરાના જીઆઈડીસીના એક કારખાનાની અંદર વિશાળ દીવો બનાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. તો એ સાથે જ ફ્લાવર શોની અંદર ચાલીસ હજારથી વધારે પ્રવાસીઓ ઉમટ્યા છે. અહેમદાબાદની અંદર સાબરમતી રિવરફ્રન્ટ ઇન્વેસ્ટમેન્ટ સેન્ટર ખાતે ફ્લાવર શો ચાલી રહ્યું છે, ત્યારે લોકો દેશ વિદેશથી આ પ્રવાસીઓ ફ્લાવર શોને નિહાળવા માટે આવી રહ્યા છે અને છેલ્લા બે દિવસમાં અહેમદાબાદની અંદર ફ્લાવર શોમાં ચાલીસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટી પડ્યા છે, જ્યારે પિસ્તાળીસ લાખથી વધુ રૂપિયાની આવક પણ જોવા મળી છે. તો એ ઉપરાંત દેશને પ્રથમ કન્યા સૈનિક શાળા પણ મળવાની છે. નવા વર્ષના નિમિત્તે દેશના રક્ષા મંત્રી રામનાથ શ્રી કૃષ્ણની નગરી મથુરાની અંદર મુલાકાતે હવે જઈ રહેલા છે અને કહેવામાં આવી રહેલું છે કે દેશની પ્રથમ ગર્લ્સ સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન પણ કરવાના છે. સૈનિક શાળા સાધ્વી ઋતુંભરા વાત્સલ્ય ગ્રામ એટલે કે વૃંદાવનની અંદર આવેલી છે. સૈનિક સ્કૂલની અંદર એકસો ને વીસ બેઠકો રાખવામાં આવી છે. અહીં દીકરીઓને સીબીએસઈ કોર્સની સાથે સાથે મિલિટરી ટ્રેનિંગ પણ આપવામાં આવશે. એકવીસમી જાન્યુઆરીએ પ્રવેશ માટે પરીક્ષા લેવાશે. સાથે જ જે નવું સત્ર છે જે પણ એપ્રિલથી શરૂ કરવામાં આવશે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો સામૂહિક સૂર્ય નમસ્કાર દ્વારા બનાવવામાં આવ્યો છે રેકોર્ડ. વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ મોઢેરા સૂર્ય મંદિર ખાતે સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અંદર ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને અનેક નેતાઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. બે હજાર ને પાંચસો લોકોની ઉપસ્થિતિની અંદર સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હરિયાણાના સંદીપ આર્યએ ગિનિસ બુકની અંદર સ્થાન મેળવ્યું છે. તેમજ રાજ્ય કક્ષાએ વિજેતા પામેલા ઉમેદવારોને રોકડ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવી રહેલા છે.